એક મહત્વપૂર્ણ સમાચાર કરીએ તેના ઉપર નજર, જે સમાચાર અત્યારે હાલ પ્રાપ્ત થઈ રહ્યા છે. Surendranagar જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ છે કે જે કથળી છે. મહત્વની વાત એ છે કે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ એટલા માટે કથળી કારણ કે ત્રીસ દિવસની અંદર પાંચ હત્યા અને જાહેરમાં ફાયરિંગની ઘટનાઓ સામે આવી છે. એક મહિનાની અંદર જ પાંચ હત્યાના જે બનાવ સામે આવ્યા, જેમાં અપહરણ, ખંડણી અંગેના ગુનાઓ પણ નોંધવામાં આવ્યા છે. Surendranagarની અંદર કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલ ઉઠ્યા છે. સામાન્ય બાબતે હવે જિલ્લામાં ફાયરિંગની ઘટનાઓને અંજામ આપવામાં આવી રહ્યો છે. કાયદો અને વ્યવસ્થા જે કથળી છે અને તેને સામે જે સમૂહ માટે કડક કાર્યવાહી થાય તેવી માંગ ઉઠી છે. Surendranagar જિલ્લાની આ સ્થિતિ છે કારણ કે એક પછી એક જે ઘટનાઓ સામે આવી રહી છે તેમાં પણ ફાયરિંગની ઘટનાઓ જે વધી રહી છે. ત્રીસ દિવસની અંદર પાંચ હત્યા અને જાહેરમાં ફાયરિંગની ઘટનાઓ સામે આવી, તેને લઈને Surendranagarની પોલીસ પર સીધો સવાલ ઉઠી રહ્યો છે. તેમાંથી કેટલાક કિસ્સાઓ એવા છે કે જેમાં અપહરણનો કિસ્સો સામે આવ્યો, ખંડણીનો કિસ્સો સામે આવ્યો અને ગુનાઓ નોંધાઈ રહ્યા છે. સામાન્ય બાબતની અંદર પણ હવે જિલ્લામાં ફાયરિંગની ઘટનાઓ બની રહી છે. આવી ઘટનાઓને અંજામ આપવામાં આવી રહ્યો છે, તેને લઈને સીધો જ સવાલ છે કાયદો અને વ્યવસ્થા ઉપર અને એ સમૂહ કે જેમને કોઈ પણ પ્રકારનો કાયદો અને વ્યવસ્થાનો ડર નથી તેઓની સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે. ગુજરાતની અંદર હવે વધતી જતી હત્યાની ઘટનાઓ અને તેમાં પણ અપહરણ અને ખંડણીની ઘટનાઓ, તેમાં વાત થઈ રહી છે Surendranagarની, તેમાં પણ આવી સ્થિતિ સામે આવી છે. તો આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા ફઝલ આપણી સાથે જોડાઈ ગયા છે. ફઝલ, Surendranagarમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલ ઉઠી રહ્યા છે કારણ કે ત્રીસ દિવસની અંદર પાંચ હત્યા અને અપહરણની જે ઘટનાઓ સામે આવી છે, વિગતો શું તેને લઈને?
ખાસ કરીને Surendranagar જિલ્લો હાલમાં સમગ્ર ગુજરાત રાજ્યમાં ક્રાઇમ રેટનું હબ બની ગયું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે Surendranagar જિલ્લામાં હત્યા અને ફાયરિંગ અને અપહરણ ખંડણીના બનાવો જાણે હવે સામાન્ય બની ગયા હોય તેવું લાગી રહ્યું છે. ખાખીનો ખોફ ઉડી ગયો હોય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ Surendranagar જિલ્લામાં થઈ રહ્યું છે. જ્યારે આવા ગૃહ વિભાગને આંકડાઓ રજૂ Surendranagar જિલ્લાની પોલીસ દ્વારા કરવામાં આવ્યા ત્યારે એક મહિનાની અંદર પાંચ જેટલી અલગ અલગ વિસ્તારોમાં હત્યાની ઘટના બની છે, જેમાં થાનમાં ત્રણ હત્યાની ઘટના બની. Surendranagar શહેરી વિસ્તાર એટલે કે જોરાવનગર વિસ્તારમાં પણ વેપારી ઉપર અંધાધૂંધ ફાયરિંગ ઉપર પણ રાજકોટના એ નોકરિયાત યુવકને ધાબા ઉપરથી ધક્કો મારી અને પાંચ જેટલા ઇસમો દ્વારા હત્યા કરી હોવાનો ગૃહ વિભાગને Surendranagar જિલ્લાની પોલીસે રિપોર્ટ રજૂ કર્યો છે. ત્યારે Surendranagar જિલ્લામાં હવે ખાખીનો ખોફ જાણે ગુનેગારોમાં ઉડી ગયો હોય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. જાહેરમાં ફાયરિંગની ઘટનાઓ બને છે. હજુ કાલની વાત કરવામાં આવે તો Surendranagar જિલ્લાના પીપળી ગામે અંગત અદાવતમાં જાહેરમાં બે રાઉન્ડ હવામાં ફાયરિંગ કરવામાં આવ્યા અને યુવક ઉપર પણ અંધાધૂંધ ફાયરિંગ કરવામાં આવ્યું, જેમાં યુવકને ગંભીર રીતે ઈજાગ્રસ્ત હાલતમાં સુરેન્દ્રનગરની મેડિકલ કોલેજ ખાતે ખસેડવામાં આવ્યો છે. જોરાવનગર વિસ્તારમાં પણ થોડા દિવસ પહેલા ફાયરિંગની ઘટનામાં વેપારીને ગોળી વાગતા મોત નીપજવા પામ્યું છે. આવા પ્રકારના ગેરકાયદેસર હથિયારો આવે છે ક્યાંથી તે એક મોટો સવાલ છે. જ્યારે આવા પ્રકારની ગુનેગારી ગુનાખોરી બનતી હોય અને ફાયરિંગની ઘટનાઓ બનતી હોય તેમાં ઉપયોગમાં લેવામાં આવતા હથિયારો છે તે મોટા ભાગે ગેરકાયદેસર હથિયારો હોવાનું બહાર આવી રહ્યું છે. Surendranagar જિલ્લામાં ગેરકાયદેસર હથિયારોના વેપલાઓ કોણ કરી રહ્યા છે તે પણ એક સળગતો સવાલ છે.
બિલકુલ
જી.
જી, આભાર આપનો માહિતી માટે ફઝલ.